એટલી બધી ઉતારી નાખી. જે આ બધું ઉતારવાનું બાકી, ચાલો ભરીને ઉતારી નાખી છે. ખાવી લઈ જાય. તો કેમ છો મિત્રો, મજામાં? હું છું મહેશ અને ડાભી મહેશ બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો અત્યારમાં આપણે નીકળી ગયા છીએ વાડીમાં, કારણ કે લાઇટ વહી ગઈ હતી, થોડોક ટાઈમ મળ્યો એટલે આપણે જવાનું છે સોળે ઉતારવા. તો અત્યારમાં આપણે આવી ગયા છીએ સોળે ઉતારવા અને જો આવીને એટલે ઉતારી નાખી છે. જો એટલી બધી ઉતારી નાખી, જે આ બધું ઉતારવાનું બાકી છે. આમ બતાવો, એક ઠેલો ભરીને ઉતારી નાખી છે. ખાવી લઈ જાય. હવે આપણે સોળે ઉતારી નાખી, હવે આપણે જવાનું છે ઘરે. જો જીતુભાઈ આવે છેલ્લો સાહ ઉતારી. તો બન્યા રહ્યો આપણી ચેનલમાં, મળીએ નવા વ્લોગમાં.